રાજપુરોહિત મહિલા મંડળ દ્વારા આવનાર હોળીના તહેવારની ઉજવણી કરવામાં આવી હતી. દર્શક મિત્રો, ગુજરાતીમાં એક કહેવત છે કે જ્યાં પહોંચે ગાડી ત્યાં પહોંચે રાજસ્થાની. જ્ઞાતિ કોઈ પણ હોય, પણ હજુ પણ પોતાના દરેક સમાજની સંસ્કૃતિને આજે પણ જાળવી રાખી છે. હોળીનો તહેવાર હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે રાજસ્થાની લોકોનો આ તહેવારો મોટા માનવામાં આવે છે. માણેજા ક્રોસિંગ ખાતે આવેલ આત્મીય હાઇટ્સના હોલમાં રાજપુરોહિત સમાજના મહિલા મંડળ દ્વારા ફાગણ ઉત્સવ યોજવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં રાજપુરોહિત સમાજની મહિલાઓ રાજસ્થાનની જે સંસ્કૃતિ છે તેને જાળવી રાખવા માટે આ હોળીના તહેવારની ઉજવણી કરવામાં આવે છે. આ કાર્યક્રમ છેલ્લા ત્રણ વર્ષથી ભવ્ય ઉજવણી કરવામાં આવે છે અને આ કાર્યક્રમની અંદર આશરે બસોથી વધુ મહિલાઓ ભેગા થઈને હોળીના તહેવારની ઉજવણી કરવામાં આવી હતી. પોતાના સમાજમાં શોભે તેના ભાગરૂપે રાજસ્થાની વેશભૂષામાં સજ્જ થઈને હોળીના તહેવારની ઉજવણી કરવામાં આવે છે. રાજસ્થાનમાં મોટા તહેવાર ગણવામાં આવે તો હોળી છે. મોટી સંખ્યામાં રાજપુરોહિત સમાજની મહિલાઓ ભેગા મળીને રાજસ્થાની ગીત ઘૂમર ઘૂમરના તાલે મહિલાઓ ઝૂમી ઉઠી હતી. આના ઉપરથી એવું સાબિત થાય છે, સમાજ કોઈ પણ હોય પરંતુ પોતાના સમાજની સંસ્કૃતિ જાળવી રાખી છે.
હિન્દુ ધર્મનો તહેવાર મોટામાં મોટો કહેવામાં આવે તો હોળી. હવે હોળીના ગણતરીના દિવસો બાકી છે ત્યારે રાજપુરોહિત મહિલા મંડળ દ્વારા આજે આત્મીય હાઇટ્સ ઉપર આજે એક એમના સમાજ દ્વારા, મહિલાઓ દ્વારા એક પ્રોગ્રામ યોજવામાં આવેલો. આ પ્રોગ્રામને અનુલક્ષીને જો વાત કરવામાં આવે તો એ રાજપૂત સમાજની મોટી સંખ્યામાં મહિલાઓ અહીં ઉપસ્થિત, બસોથી વધુ જે મહિલા મહિલાઓ જે છે એ ઉપસ્થિત થઈને એક આજે બધા ભેગા થઈને હોળીનો ઉત્સવ જે મનાવવામાં આવે છે. જ્યારે એમની સાથે વાતચીત કરીશું. શું કહેશો બેન, આ જે પ્રોગ્રામ થયો આજે અને દર વર્ષે કરો છો તમે, શું કરશો?
આ પ્રોગ્રામ અમારી જે સંસ્કૃતિ છે, રાજસ્થાનની સંસ્કૃતિ, એ સંસ્કૃતિ લુપ્ત ના થઈ જાય તે માટે અમે આ ફાગણનું ફંક્શન કરીએ છીએ કે દરેક જગ્યા પર કે જ્યાં રાજસ્થાનનો જે કોઈ મોટા મોટો તહેવાર ગણાય છે એ છે હોળી. અને હોળીના દિવસોમાં જે ફાગણનો દિવસ આ મહિનો આવે છે એ ટાઈમે અમે આ ફાગણનો ઉત્સવ કરીએ છીએ, જ્યાં અમે બધા મળીને એકબીજા બધા મળીને અમે લોકો ડાન્સ કરીએ, એન્જોય કરીએ, બધા ભેગા થઈએ છીએ હળી મળીને, એટલે આ ફંક્શન કરવામાં આવે છે.
શું કહેશો બેન, રાજસ્થાની જે તમારા સમાજ દ્વારા આજે જે હોળી પર્વનો તહેવાર ઉજવવામાં આવે છે, બે વર્ષથી વધુ તમે ઉજવો છો, શું કહેશો, કેવી રીતે આ સમય જે આ પ્રોગ્રામ થાય છે, શું કહેશો?
कह रहे कि कीकन करो या कतरा साल ते कीकन?
हम सब समाज की महिला इकट्ठा होकर ये प्रोग्राम करती है। इसमें हम फागुन की पोशाक पहनते हैं, प्रॉपर जो राजस्थानी पोशाक है हमारी, वही पोशाक पहन के हम लोग डांस घूमर करते हैं सब, फिर फागुन का गीत गाते हैं, नाचते हैं। ये हमारी संस्कृति और हम इसको आगे लेके जाना चाहते हैं। इसके लिए हम हर साल ये प्रोग्राम रखते हैं।
આ હતા જે બહેનો છે, રાજપુરોહિત બહેનો, એમની સંસ્કૃતિ જાળવવા માટે આ પ્રોગ્રામ કરવામાં આવે છે અને એમની સંસ્કૃતિને અનુલક્ષીને પોશાક પહેરીને આ પ્રોગ્રામ કરવામાં આવે છે. મારી પાછળ જે દ્રશ્ય જોઈ શકો છો કે આ કેટલી મોટી સંખ્યામાં બહેનો છે. આ આ જે તહેવારની ઉજવણી કરવામાં આવે છે, પણ જે બહેનો છે એ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને આ જે બહેનો છે એ એમની પોતાની સંસ્કૃતિ જાળવવા માટે. બેન, કઈથી આવો છો તમે? વડોદરા. કેટલા સમયથી આવો છો?
અમે ત્રણ પાંચ વર્ષથી આવીએ છીએ.
શું કરવા આવ્યા છો?
અહીંયા એન્જોય કરવા આવ્યા છે, બધા મમ્મી બધા ભેગા થઈએ છીએ, એન્જોય કરશે.
કેટલી બહેનો છે?
અમે અહીંયા સાઠ સિત્તેર બહેનો છે.
સાઠથી સિત્તેર બહેનો. બેન, તમે કઈથી આવો છો?
વડોદરાથી.
વડોદરાથી. શું કરવા આવ્યા છો?
બસ એન્જોય કરવા માટે.
એન્જોય કરવા માટે. દર વર્ષે કરો છો?
હા, દર વર્ષે.
આ જે બહેનો છે, આ જે મોટી સંખ્યામાં રાજપુરોહિત સમાજની બહેનો છે અને ઓ આ બહેનો જે છે એ પોતાની સંસ્કૃતિ જાળવવા માટે આ ફાગણનો પોશાક પહેરીને આ ઉજવણી કરતા હોય છે. જ્યારે આપણે બીજી એક બેન છે, એમની સાથે વાત કરીશું. બેન, કઈથી આવો છો તમે અને આજે ફાગણનો પોશાક પહેરીને આજે કંઈક અલગ જ લાગે, શું કહેશો?
अटलांटा सन फार्मा रोड। फागणी उत्सव मनाने के लिए हम आते हैं हर साल।
કેટલા સમયથી થાય છે?
तीन साल से आ रहे हैं।
ત્રણ સાલ છે. હોળીનો તહેવાર જે છે એ ઉજવવા માટે ફાગણ મહિનાના ગણતરી દિવસો એટલે હોળી બાકી છે, ત્યારે રાજપુરોહિતની મોટી સંખ્યામાં બહેનો આજે આ પ્રોગ્રામ દર વર્ષે યોજવામાં આવતી હોય છે. ત્યારે બસોથી વધુ આ બહેનો આ પ્રોગ્રામની અંદર ભાગ લેતી હોય છે અને સાથે સાથે પોતાની સંસ્કૃતિને ધ્યાનમાં રાખીને આ પ્રોગ્રામ કરવામાં આવે છે. અને આ પ્રોગ્રામ જે છે એ આત્મીય હાઇટ્સમાં યોજવામાં આવ્યો હતો. અને આપણી સાથે બીજી બહેનો છે, તો આ જે મોટી સંખ્યાની અંદર શું કહેશો બેન, કઈથી આવ્યા છો તમે?
Waghodia road.
વાઘોડિયાથી. શું કરવા આવ્યા છો?
Function attend करने।
કેટલા વર્ષથી આવો છો?
फर्स्ट टाइम ही आए।
ફર્સ્ટ ટાઈમ ही છો? તમે કઈથી આવો છો? साथ में हो? कितने साल से आते हो? फर्स्ट ही हो? ये तुम्हारा राजपुरोहित समाज ही है सब? कितनी महिला होगी इधर? नहीं बताया। किधर से आते हो आप? किधर से आते हो आप? हाँ, क्या करने आए इधर फंक्शन में? कितने क्या कितने साल से आते हो? तीन साल साल। और कितने महीना होती है इधर फंक्शन में? कितनी महिला होती है इधर?
बहुत सारी होती है।
VADODARA શહેરના રાજપુરોહિત જે સમાજ છે એમને દ્વારા તહેવાર મોટી સંખ્યામાં ઉજવવામાં આવે છે. પણ રાજસ્થાની તહેવાર જો કહેવામાં આવે તો મોટામાં મોટો તે હોળી ધૂળેટી છે. હવે એના ગણતરીના દિવસો બાકી છે ત્યારે ધામધૂમથી લોકો તહેવાર ઉજવી રહ્યા છે. પોરથી હિતેશ પટેલ સાથે lokmat news channel, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.